હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. ઘણી જગ્યાએ મોડી રાતથી તો કેટલાક વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા અમદાવાદમાં પણ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. વરસાદના આંકડાની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 116 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ નડિયાદમાં 4.7 ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે આજે સવારે 6થી 8 કલાક દરમિયાન 119 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જ્યાં સૌથી વધુ લુણાવાડામાં 3.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો જી હા મિત્રો, રાજ્યમાં 24 કલાકમાં 116 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે ખેડાના નડિયાદમાં વરસાદ પડ્યો છે. નડિયાદમાં 4.7 ઇંચ, વાસોમાં 3.7 ઇંચ, દાહોદમાં 3.5 ઇંચ, સાંતરાપુરમાં 3.5 ઇંચ, મહુવામાં 2.9 ઇંચ, ઝાલોદમાં 2.8 ઇંચ વરસાદ પડ્યો છે. આજે સવારે 6થી 8 કલાકમાં 119 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જ્યાં સૌથી વધુ લુણાવાડામાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે મોડાસામાં 1.9 ઇંચ, મેઘરજમાં 1.8 ઇંચ, ખાનપુરમાં 1.6 ઇંચ, વીરપુરમાં 1.3 ઇંચ, કવાટામાં 1.3 ઇંચ, દેગામમાં 1.2 ઇંચ વરસાદ નોંધાયો છે. તો જી હા મિત્રો, આજે મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડામાં નડિયાદ સહિત સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેના પગલે નડિયાદના રસ્તાઓ પાણી પાણી થયા છે. ખોડિયાર સર ફીચર રોડ પરના તમામ નાળા વરસાદમાં પાણીમાં ગરકાવ થયા છે. મહીસાગર જિલ્લામાં મોડી રાતે મેઘરાજાએ તડબડાટી બોલાવી છે. લુણાવાડામાં મોડી રાત્રે 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. આનંદ પાર્ક સોસાયટી, ગારકોલી દરવાજા, આસ્થા બજાર, મોડાસા હાઈવે સહિત વરઘડી રોડ ઉપર પાણી ભરાયા છે. લુણાવાડામાં એક મકાનની દિવાલ પણ વરસાદી માહોલમાં તસાવત જોવા મળી રહી છે. લાંબા વિરામ બાદ અરવલ્લીમાં વરસાદી માહોલ છવાયો છે. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને અહીં છેલ્લા 2 કલાકથી અવિરત વરસાદ પડી રહ્યો છે, જેના પગલે મોડાસા શામળાજી હાઈવે આજુબાજુ ખેતરોમાં વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ ગાજવીજ અને ભારે વરસાદ સાથે પવન સાથે ધમાકેદાર એન્ટ્રી કરી છે. મોરવા, હડફાના મોરા અને ધંધુકાના પૂર્વ વિસ્તારમાં રાત્રે 2 વાગ્યાથી જ વરસાદ સવારે 5 વાગ્યા સુધી વરસાદી માહોલ જામ્યો હતો. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.